Advance payment બધાને જોતું જ છે, પણ buyer advance payment કેમ નથી આપતા? તેના માટે ઘણા reason હોય છે, જેવા કે કંપનીના ડોક્યુમેન્ટ ક્લિયર નથી, તમારી product list unclear છે તથા company visibility નથી અને કંપનીની વેબસાઇટ નથી અને delivery time unclear હોય, ક્વોલિટી પ્રૂફ નથી તથા તમારા કોન્ટ્રાક્ટની અંદર ટર્મ્સ એન્ડ કન્ડિશન એ નક્કી નથી. તો આવા બધા રીઝનને કારણે buyer તમારા ઉપર ટ્રસ્ટ નથી કરી શકતો. જેટલી સેફટી તમને તમારા પૈસાની હોય છે, એટલી જ સેફટી બાયરને તેના પ્રોડક્ટની હોય છે. એટલે જો આ બધી વસ્તુઓ ક્લિયર નહીં હોય તો buyer એ તમારા ઉપર ટ્રસ્ટ નહીં કરે અને advance payment નહીં આપે. તેથી જો તમે buyer સાથે બધા ડોક્યુમેન્ટ, તમારી કંપનીની પ્રોડક્ટ, કંપનીની પ્રોફાઇલ, આ બધી જ વસ્તુઓ તમે buyer સાથે શેર કરશો તો buyer તમારા ઉપર ઇઝીલી ટ્રસ્ટ કરશે અને તમને advance payment આપી શકશે. જો તમે જાણવા માંગો છો કે advance payment કઈ રીતે લઈ શકાય, તો કોમેન્ટ કરો એડવાન્સ, હું તમને ઇન્ફોર્મેશન શેર કરી દઈશ. અને આવી જ ઇન્ફોર્મેશન મેળવવા માટે દેશી એક્સપોર્ટરના પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.